નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રીધિ. સુરેન્દ્રનગરની અંદર જે ઘટના બની અને ઘટના બનતાની સાથે જ રાજકારણ પણ ગરમાઈ ગયું, કારણ કે કોંગ્રેસની ન્યાય યાત્રા ભાજપની તિરંગા યાત્રાની સામે આવી ગઈ અને અચાનક કોંગ્રેસના નેતાઓએ આરોપ લગાવી દીધો કે ભાજપ છે તે બાળકોનું બ્રેન વોશ કરી રહ્યા છે. સાંગાણી ગામની પ્રાથમિક શાળા હતી, તેમના બાળકો દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને એ તિરંગા યાત્રાની અંદર જે તમામ બાળકો હતા તેમને એક ટી શર્ટ પહેરાવવામાં આવ્યું હતું. એ ટી શર્ટની અંદર વીર સાવરકર અને સુભાષચંદ્ર બોઝનો ફોટો લાગેલો હતો, જેમના થકી કોંગ્રેસે એવો આરોપ લગાવ્યો છે કે ભાજપ છે તે ગાંધી અને સરદાર વિરુદ્ધનું કામ કરી રહ્યા છે. પડદા પાછળની કંઈક અલગ કહાની છે. એટલે કોંગ્રેસે ભાજપ પાસે જવાબ માંગ્યા હતા કે તે કેમ ગુજરાતની અંદરથી ગાંધી અને સરદારને નાબૂદ કરવા માંગે છે અને વીર સાવરકરને હીરો બનાવવા માંગે છે. તો એમને લઈને ભાજપના પ્રવક્તા યજ્ઞેશ દવેએ પણ તેમને જવાબ આપ્યો છે. મેં યજ્ઞેશ દવે સાથે વાતચીત કરી છે, એ હું તમને સંભળાવું. કોંગ્રેસે એવું કીધું છે કે વીર સાવરકરના ટી શર્ટ પહેરાવીને અત્યારે તમને ફેરવવામાં આવે છે, કાલે આ દાઉદનું રાજ્ય બની જશે, એવી બધી વાત છે. એમના ઉપર આપનું શું કહેવું છે?
એની વસ્તુ એ છે કે ખાલી વીર સાવરકર નહીં, ત્યાં સુભાષચંદ્ર બોઝના પણ હતા, બીજા નેતાઓના પણ ફોટા છે એ ટી શર્ટો ઉપર. માત્ર વીર સાવરકરના નામનો એટલા માટે વિરોધ છે કે વીર સાવરકર સંઘ જોડે જોડાયેલા હતા એટલે વિરોધ છે, બાકી એ પણ સ્વાતંત્ર્ય સેનાની જ હતા. બીજી વસ્તુ એ છે કે કોંગ્રેસે ત્યાં એવી પણ વાત કરી છે કે દાઉદનો એના ફોટા, તો દાઉદની વાત હોય કે અતીકની વાત હોય કે બરોડાની અંદર રાજુ રિસાલદારની વાત હોય કે હાજી મસ્તાનની વાત હોય, આ કોંગ્રેસના રાજમાથુને ભૂતકાળ થઈ ગયો છે. એટલે કોંગ્રેસના નામ, કોંગ્રેસ વખતે ગુજરાત એ રાજુ રિસાલદારથી ઓળખાતું હતું કે હાજી મસ્તાનથી ઓળખાતું હતું કે લતીફથી ઓળખાતું હતું કે વહાબથી ઓળખાતું હતું. અત્યારે ગુજરાત જે ખરું એ નરેન્દ્રભાઈ મોદીના નામથી ઓળખાય છે કે ગુજરાત એ ખરું એ આજે અમિતભાઈ શાહના નામથી ઓળખાય છે કે આનંદીબેન પટેલના નામથી ઓળખાય છે કે ભૂપેન્દ્રભાઈ પટેલથી ઓળખાય છે. ક્યારેય કોઈ નેતાઓના નામથી ગુજરાત ઓળખાયું નથી કોંગ્રેસના સમયમાં. એટલે એમને એ પણ અધિકાર નથી.
અને rutvik makwana તો એવું કે છે કે આ ગાંધીનું ગુજરાત છે, સરદારનું ગુજરાત છે, વીર સાવરકરને તમે હીરો બનાવવા માંગો છો.
હા હા, એટલે મારે એની સામે એ પણ કહેવું છે કે ગાંધી અને સરદારનું નામ લેવાનો કોંગ્રેસને કોઈ અધિકાર નથી. કોંગ્રેસ માટે ગાંધીજી એ માત્ર ગાંધી અને સરદાર માત્ર ને માત્ર રાજકીય રોટલા શેકવાનું સાધન હતા. અને એનું સીધું જ ઉદાહરણ એ આપી દઉં કે ગાંધીજીએ સ્વચ્છતા અભિયાન ઉપર ભાર મૂક્યો હતો, પણ કોંગ્રેસે 70 વર્ષ સુધી એને અમલીકરણ ન કર્યું. ત્યારે 2014માં નરેન્દ્રભાઈનું શાસન આવ્યું ત્યારે એમને પહેલા જ અઠવાડિયામાં સ્વચ્છતા અભિયાનનું અમલીકરણ કર્યું. આખા ભારતની અંદર ગાંધીજીની તસવીરો લાગી અને આખા ભારતમાં સ્વચ્છતા અભિયાન શરૂ થયું. એ ખરા અર્થમાં ગાંધીજીને અંજલિ હતી. બીજું કે સરદાર વલ્લભભાઈ પટેલની વાત કરવાનો એટલા માટે એમનો અધિકાર નથી કે સરદાર વલ્લભભાઈ પટેલની અંત્યેષ્ટિ સમયે પણ એમને જમીન પણ નથી દિલ્હીમાં પળવાઈ. એ પરિસ્થિતિ કોંગ્રેસે લાવીને મૂકી દીધી હતી. ગુજરાતની અંદર જયારે એની પ્રતિમા બનાવવાની વાત આવી ત્યારે એનો વિરોધ કર્યો લોખંડના ભંગાર કરીને. અને બીજું કે જયારે એમને સરદાર વલ્લભભાઈ પટેલને ભારત રત્નની વાત થઈ તો ભારત રત્ન જવાહરલાલ નહેરુને ઇન્દિરા ગાંધીને આપવામાં આવ્યું. સરદાર વલ્લભભાઈ પટેલને ભારત રત્ન કોંગ્રેસ આપી શકી નથી. અને એનાથી આગળ જો કહેવા જઈએ તો ગાંધી એ કોંગ્રેસ માટે ગાંધી એટલે ઇન્દિરા ગાંધી, કોંગ્રેસ માટે ગાંધી એટલે રાહુલ ગાંધી, કોંગ્રેસ માટે ગાંધી એટલે રાજીવ ગાંધી, કોંગ્રેસ માટે ગાંધી એટલે સોનિયા ગાંધી. ગાંધીજી એ ગાંધી નથી એમના માટે. એટલે આ છે ને એમની જે પેલી જે ન્યાય યાત્રા એમણે કરેલી હતી, એ ન્યાય યાત્રા એ ગરીબ અને જે માસૂમ ભૂલકાઓના મોત પર રાજકારણ રમી અને ન્યાયયાત્રાના નામે જે ડિંડક કર્યું હતું, એ ડિંડકની અંદર એક પણ પીડિત પરિવાર એમની સાથે જોડાયો નહીં અને ન્યાયયાત્રા ફેલ ગઈ, ન્યાયયાત્રા નામનું ડિંડક. અને એટલા માટે પેજ 3 ઉપર રહેવા માટે અને છાપાઓમાં અને ટીવીની હેડલાઇન પર રહેવા માટે એમણે આ એક અવળું કૃત્ય શોધી કાઢ્યું.
તો તમે યજ્ઞેશભાઈ, આ વીર સાવરકરના જે ટી શર્ટ છે એની તમે જાંચ કરાવશો?
બાકી આ જે
આ તો ભાજપે આપ્યા છે કે પછી કોઈ બીજી સંસ્થાએ આપ્યા છે?
એ કોઈ પણ ડોનેશનમાં ગમે તે આપી શકે છે. અને બીજું કે હું તમે કે કોંગ્રેસ વાળા જયારે બી સ્કૂલમાં હતા ને ત્યારે આ પ્રમાણેના 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરી આ પ્રમાણે શાળાઓ માટે યાત્રા નીકળતી હતી. કોઈ ભારતીય જનતા પાર્ટી નથી કાઢી. આ તો દેશ પ્રેમ છે અને દેશ પ્રેમ તો એ વખતે પણ હતો.
પણ અત્યારે
આ તો એમને કેસરી કલરનો તકલીફ છે એમને બસ.
અને ખાલી
કારણ કે તો
છે કે ભાજપને નહેરુથી વાંધો છે.
હા,
ભાજપને નહેરુથી વાંધો છે.
ભાજપ
હલો,
ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ નેતાથી વાંધો નથી હોતો, પણ નહેરુજીએ જે આજે જે ખરાબ કાર્યો કર્યા હશે તો ભારતીય જનતા પાર્ટી ચોક્કસ એનો વિરોધ કરે છે.
યજ્ઞેશભાઈ, thank you, તમે મારી સાથે વાત કરી બદલ.
જી બેન, જી બેન, જી બેન, જી બેન.
હા. કોંગ્રેસના rutvik makwana હોય કે લાલજી દેસાઈ હોય, જે રીતે આક્ષેપ કરવામાં આવ્યા છે ભાજપ ઉપર કે ભાજપ છે તે ગાંધીના ગુજરાતને હવે નાબૂદ કરવા માંગે છે, ગુજરાતની અંદરથી જ ગાંધી અને સરદારને હટાવવા માંગે છે અને વીર સાવરકરને હીરો બનાવવા માંગે છે અને ભાજપને નહેરુથી વાંધો છે, તેમને લઈને rutvik makwana એ જે જવાબ આપ્યો છે તેમને લઈને આપનું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.